જુઓ
સુદામાજી દ્વારકા જાય છે રે, જુઓ સુદામાજી દ્વારકા જાય છે.
એ જીના મનનો મેરામણ છલકાય છે,
એના મનનો મેરામણ છલકાય છે રે.
જુઓ સુદામાજી
દ્વારકા જાય છે.
હે જુઓ
સુદામાજી દ્વારકા જાય છે.
આજ પાછો કથાનો આમે છેલ્લો દિવસ અને પચ્ચો કથામાં રાસ એ હોય ને, છેલ્લા દિવસે રાસ તો રમાય ને, તો યાદગીરી રહે ને, છેલ્લી છેલ્લી વસ્તુ બહુ યાદ રહે હંમેશા માટે. કોઈ મૂવી જોવા જાઓ, પિક્ચર જોવા જાઓ, તો ગમે તેવું સારું ફિલ્મ હોય પણ હેપી એન્ડિંગ ન હોય ત્યાં લગી એ પિક્ચર કામનું નહીં, ત્યાં લગી મજા ન આવે ને, આનંદ ન આવે. કદાચ એનું સ્ટાર્ટ, બિગિનિંગ, જેને સ્ટાર્ટ કહેવાય, મૂવીનું બિગિનિંગ સારું હોય, મધ્યાંતર ઇન્ટરવેલ એ સારું હોય તોય સારું, પણ આ બેય સારું ન હોય, પણ જો હેપી એન્ડિંગ હોય ને તો આખું પિક્ચર યાદ રહી જાય. તો પછી આપણું તો બિગિનિંગ સારું, આપણું ઇન્ટરવેલ સારું, તો પછી મારા વાલા આ છેલ્લે હેપી એન્ડિંગ, એન્ડિંગ શું કામ આપણે ઓલું કરીએ? આવો બધા હેપી એન્ડિંગ માટે રાસ રમવા માટે.
સુશીલા કહે છે સ્વામી શિશુ ભોજનની ખામી.
સુશીલા કહે છે સ્વામી શિશુ ભોજન કર્યા.
મારો દોસ્તાર દ્વારિકાના નાથ છે રે.
એ મારા દોસ્તાર દ્વારિકાનો નાથ છે રે.
તમારો બંધુ દ્વારિકાનો નાથ છે રે. સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જીના મનનો મેરામણ છલકાય છે રે.
એના મનનો મેરામણ છલકાય છે રે.
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. હે જુઓ સુદામાજી દ્વારિકામાં
જાય છે.
હે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જા?
હે મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જા?
હે ઓલા ગોવાળિયાને કોણ મજારે રે, વ્રજ મને કોણ લઈ જા?
હે ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ
હે ઓલા કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જા?
હે ઓલા કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જા?